જય માતાજી મિત્રો, I hope કે તમે બધા મજામાં છો. અમે પણ મજામાં છીએ. અને આજે એવા સુંધાના પહાડની ચોટીલા મોદળની દેવ ચામુંડા, કોટડાના કાંગરાની જા ભીલની દેવ, એવા સુંધાના પહાડ ઉપર આજે રાજસ્થાનમાં આપણે ફરીવાર એક નવી જગ્યા સાથે અને એક નવા સ્થળ સાથે તમે અને અમે સૌ ભેગા થયા છીએ. તો રાજસ્થાનના મારા સ્ટેટસ મારા મિત્રોએ જોયા તો એમનો ફોન આવ્યો કે તમારે અહીંયા આવવું જ પડશે. તો આપણે ઓલમોસ્ટ એના ફાર્મ ઉપર અત્યારે હોલ્ડ કર્યો છે. ચા નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે, બધી તૈયારી શરૂ છે. અને તમને ખ્યાલ છે કે આપણે બહારનો ચા નાસ્તો અથવા કે કોઈ જમવાનું એલાઉડ નથી કરતા, તો આપણે હાથે જ બનાવ્યું છે. કમ્પ્લીટ થઈ ગયા, ફ્રેશ થઈ ગયા. તો આ નવા બ્લોગમાં તમે અમારી સાથે બન્યા રહો. માં ચોટીલા મોદળની દેવ ચામુંડા, મારા કોટડાના કાંગરાની દેવ, મારા ગળભાગલાની દેવ માં ચામુંડા સાથે આપણે દર્શન તમને કરાવું અને માતાજીના આશીર્વાદ લઈએ. સુંધાના પહાડની કહો કે પછી કદાચ રાજસ્થાનની કહો કે કદાચ કોટડાના કાંગરાની કહો કે ચોટીલા મોદળની દેવ કહો. બધા ફ્રેશ થઈ ગયા છે કમ્પ્લીટ અને હવે બસ નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ માતાજીના દર્શન માટે. તો બન્યા રહો 441 ગ્રુપ સાથે, મજા આવશે. માતાજીના દર્શનનો લાભ લઈએ. ભાઈ જય માતાજી કહો બધાય. તો જોઈ શકો છો તમે સુંધાનો પહાડ, મા ભગવતી સામે બિરાજમાન છે. આ છે મેન ગેટ, મુખ્ય દ્વાર. તો જોઈ શકો છો તમે, ખાવા પીવાની પણ પૂરી સુવિધા છે અને બહુ સારું કામ છે. ઉપર આ બધા રૂમ છે અને સુવિધા પણ સારી છે. મા ભગવતીની દયા, મા ભગવતીના સાનિધ્યમાં. તો કોઈ પણ આવો મિત્રો એટલે અસુવિધા જેવું અહીંયા મહેસૂસ નહીં થાય તમને, કારણ કે આ તમે જોઈ શકો છો વિશાળ જગ્યાની અંદર વિસરેલું છે બધું. અને અહીંયા મા ભગવતી બેઠા છે. બહુ પ્રવાસીઓ અને બહુ માણસો આવી રહ્યા છે મિત્રો, કારણ કે જોવાલાયક સ્થળ છે માતાજીના દર્શન કરવાનું. તો અચૂક રાજસ્થાન આવો તો અહીંયા આવવાનું ભૂલાય નહીં. તો ફાઇનલી મિત્રો, મા ભગવતીનું અહીંયા ભોજનાલય છે પણ તમે જોઈ શકો છો. અને ફાઇનલી આપણે હવે પગથિયા ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે 441 ગ્રુપ સાથે. કેટલા પગથિયા છે? 550 પગથિયા છે મિત્રો. પણ આપણે જઈએ આગળ. જય માતાજી મિત્રો. તો અહીંયા રોપવે સુવિધા પણ ઉપલબ્ધ છે, પણ મા ભગવતીના સાનિધ્યમાં જો 550 પગથિયા આપણે ન ચડી શકીએ તો બહુ ઓલું કહેવાય.
તમે જોઈ શકો છો થોડુંક ગરમી થઈ ગઈ છે અને આવી પણ જરૂરી છે. ને એક સંદેશ એ આપવાનો છે કે જીવનમાં જેટલું બને એટલું સ્વાસ્થ્ય જાળવો, કસરત કરો, નહીંતર આ પોઝિશન ના આવે. તમે જોઈ શકો છો. પણ અમે તો બધી વાર કેદારનાથ પણ ચડી ગયા છીએ મિત્રો. ત્યારે આપણે વ્લોગ બનાવતા નહીં એટલા માટે તમને નથી બતાવ્યું, પણ આપણે બે વાર કેદારનાથ ચડીને આવી ગયા છીએ. તો બન્યા રહો અમારી સાથે 441 ગ્રુપ સાથે.
જય હો જગદંબા, તમારો જય હો.
ચોટીલા જેવું જ છે લોકેશન, પણ જેવું આપણે ધારીએ એવું નથી. 550 પગથિયા છે, પણ બહુ કઠિન છે. પણ હવે આપણે નજીક મા ભગવતીની પહોંચી રહ્યા છીએ. મિત્રો, આખિરકાર મા ભગવતીના મંદિરે આપણે પહોંચી જ ગયા.
તું તો વાંજિયાને પારણા બંધાવે મોરી માં.
I am really really sorry મિત્રો, જોઈ શકો છો મંદિરમાં ફોટો વિડીયોગ્રાફી મના હે. તો મા ભગવતીના દર્શન અમે કરીએ છીએ, તમે પણ કરો. જય માતાજી મિત્રો. તો આજના બ્લોગમાં 441 ગ્રુપ સાથે આટલું જ. સુંધાના પહાડની દેવી માં કળબગલાની ચોટીલા મોદલની કોટડાના કાંગલાવાળી દેવીમાં ચામુંડાના આપણે દર્શન કર્યા અને બધાના જીવનને ધન્ય અનુભવાયો અને તમારા થકી પણ અમે દર્શન કર્યા છે, એના આશીર્વાદ માંગ્યા છે. કારણ કે અંદર ફોટા વિડીયો અલાઉડ નહોતા એટલા માટે એમ રિયલી રિયલી સોરી. અને ફરીથી મળીશું એક નવા સ્થળ સાથે, નવી ધર્મની જગ્યા સાથે. ત્યાં સુધી તમે તંદુરસ્ત રહો, મસ્ત રહો અને અમારી સાથે જોડાયેલા રહો. બોલો ચામુંડા માતની જય. I hope કે તમે મજામાં હશો અને મજામાં રહેશો. જય માતાજી, જય હો દાદા.